ખેડૂત મિત્રો, મારી તમામ સેવા જે છે એ સાર્વજનિક છે, ક્યાંય જ્ઞાતિ જેવું આપણે રાખતા નથી. તેમ છતાં આ સંદેશ જે છે ખાસ કરીને પટેલ સમાજ જોગ છે. હું રમણીકભાઈ કોટડીયા યુટ્યુબના માધ્યમ દ્વારા થઈ અને વોટ્સએપના માધ્યમ દ્વારા થઈ અને તમામ વ્યક્તિઓને એટલે સાર્વજનિક સેવા કરું છું. એક ખેડૂતોને પ્રશ્નનો કાંઈ જવાબ હોય અને મેં આપેલો હોય તો યુટ્યુબના માધ્યમ દ્વારા મૂકું એટલે બીજા ભાઈઓને એનું માર્ગદર્શન મળી જાય છે. યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખો એટલે તમને મારા વીડિયો દેખાશે. વીડિયો જે છે એની અંદરથી મારો મોબાઈલ નંબર મેળવીને તમે વોટ્સએપ દ્વારા મને પ્રશ્ન પૂછો છો એટલે બધાને હું પ્રશ્નના જવાબ આપું છું. હવે આ બધી સેવાઓ સાર્વજનિક જ છે. જે ખેડૂતોને પ્રશ્નનો જવાબ જોઈતો હોય એ યુટ્યુબના માધ્યમ દ્વારા મને પૂછે છે અને હું જવાબ આપું છું. ઉપરાંત ગામે ગામ જઈ બેથી ચાર કલાકના તાલીમ માર્ગદર્શન સેમિનાર કરું છું. એ પણ સર્વજ્ઞાતિ છે. ક્યાંય હું કોઈને જ્ઞાતિ કે ધર્મ વિશે પૂછતો નથી. દરેક વ્યક્તિ આવે છે અને મારી સેવાનો લાભ લઈ જાય છે. હવે જે હું ગામે ગામ જઈને કેમ્પ કરું છું ને એમાં ખાલી રેવન્યુ રેકર્ડ બાબતે વ્યક્તિ જાગૃત થાય છે, જાતે કામ કરતા નથી. જાતે કામ કરતા શીખી શકે એટલા માટે હું તાલીમ કેમ્પ યોજું છું. હવે તાલીમ કેમ્પ યોજું છું એમાં પ્રથમ આવનારને ત્રણ હજાર રૂપિયા ફી હોય છે, પ્રથમ વખત જે આવે છે. બીજી વખત આવે ત્યારે એની આપણે પચાસ ટકા ડિસ્કાઉન્ટ લગભગ આપીએ, કોઈને હજાર ડિસ્કાઉન્ટ આપીએ. આમ તો દરેક તાલીમ કેમ્પમાં વીસથી બાવીસ વ્યક્તિ મારા ફ્રી હોય છે. તાલીમ કેમ્પના અલગથી વિડીયોમાં જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જશે. હવે બીજી વખત જે આવે છે ને આપણે લગભગ અંદાજે તેત્રીસથી પચાસ ટકા જેવું ડિસ્કાઉન્ટ આપીએ. ત્રીજી વખત જ્યારે કોઈ વ્યક્તિ આવે છે ને ત્યારે આવી વ્યક્તિઓ રિપીટ આવનારી સંખ્યા પચીસ ટકાની પચાસ ટકા હોય છે. એટલે પચાસની સંખ્યા હોય ને એમાંથી અડધા રિપીટવાળા હોય તો એને આપણે માત્ર હજાર રૂપિયા લઈએ છીએ ત્રીજી વાર જે આવે છે ત્યારે. એટલે એમાં ખર્ચ પણ ન ઉપડે એટલી રકમ લઈએ છીએ. એટલે આ પણ ફ્રી ઓફ સેવા છે. હવે મુદ્દાની વાત મારે એ કરવાની થાય છે કે આ છાસઠ ટકાનો લાભ હું આપું છું, કોણ લઈ જાય છે અને કોણ આવે છે. તો પાંચ અને આ છઠ્ઠો તાલીમ કેમ્પ છે, એનો મેં એવરેજ જોયું છે કે નવા આવનારની સંખ્યાઓ માનો કે વીસ હોય, બાકી તો મેં તમને કીધું એમ રિપીટ આવનારી સંખ્યાઓ છે, ફ્રી ઓફ આવનારી સંખ્યાઓ છે, તો વીસનો હિસાબ પકડીએ આપણે તો વીસમાંથી માત્ર પાંચ પટેલો હોય છે, દસમાંથી બે કે ત્રણ હોય છે. પર્સન્ટેજના હિસાબમાં તો વીસમાંથી પંદર હોવા જોઈએ કે દસ હોવા જોઈએ. મારા અનુભવે કહું કે કોટડિયા પરિવારના વોટ્સએપ ગ્રુપમાં મેં દર વખત વીડિયો મૂકું છું, હજી એક પણ કોટડિયા આવ્યો નથી. એક ટંકારાથી એકમાત્ર કોટડિયા આવે છે તો મારા પર્સનલ રિલેશનથી આવે છે અને દરેક તાલીમ કેમ્પમાં હોય છે. તો આ બતાવે છે કે પટેલો કેટલા ઉદાસીન છે. ખાલી ક્ષત્રિયોની વાત કરું ને તો મારા દરેક તાલીમ કેમ્પની દસથી પંદર ટકા ક્ષત્રિય હોય છે. આહિર, ભરવાડ, રબારી સમાજ વગેરેની વાત કરું ને તો એ લગભગ વીસ ટકાની સંખ્યામાં આ લોકો હોય છે, જે ખરેખર ટકાવારીની સંખ્યામાં બે ટકા જ હોવા જોઈએ. એ બતાવે છે કે રેવન્યુ રેકોર્ડ બાબતે એ લોકો કેટલા જાગૃત છે અને પટેલો કેટલા ઉદાસીન છે. એટલે આ વીડિયો મૂકવાની ઈચ્છા થઈ કે પટેલોને ખબર પડે કે ભાઈ આપણે રેવન્યુ રેકોર્ડ ચોખ્ખા કરવા હોય, ભવિષ્યમાં પસ્તાવવું ન હોય ને શેઢાપાડાના કજિયા કે અન્ય કોઈ વ્યક્તિ સાથે કજિયા ઊભા થતા હોય તો એ આપણા જ્ઞાનના અભાવે થાય છે. તો જ્ઞાન લેવા માટે અન્ય જ્ઞાતિઓ જેમ ઉત્સુક છે અને આવે છે એમ તમારે પણ આવવું જોઈએ. એવું ન માનવું કે આપણી પાસે પૈસા છે એટલે ગમે ત્યારે ગમે તે ફોડી લેશું. એ ત્યારે ચીપટી આવે ને ત્યારે ખબર પડે કે કેવો વહમો ઘા થાય છે. એટલે આ માત્ર જાગૃત કરવાના ઈરાદાથી જ આ વીડિયો મૂકું છું. દાળિયા નાખીને કોઈ પણ કામ થાય ને એના કરતાં જાતે શીખીને જાતે કામ કરશો અથવા જાતે ખબર હશે ને તો કોઈ તમને ટકો નહીં કરી જાય, નકર કોક આવી અને ઉઠા ભણાવી જશે અને એ ચખપલ્લો બ થઈ જશે. એટલે કહેવાના ભાવમાં ઘણું બધું સમજી જશો કે મિલકત સાચવવી હોય તો જાતે તમામ પ્રકારના કામ કરતા શીખી જાઓ અને કમસે કમ રેવન્યુ રેકોર્ડ બાબતે જાગૃત બનો. હું ઘણી બધી નવી નવી બાબતો શીખવાડું છું. એવી બાબતો એવી હોય છે કે જે ઘણી બધી બાબતો તો શીખાવ એડવોકેટને પણ ખબર નથી હોતી ને તમારા હાથમાં આવા તાલુકામાં શીખાવ એડવોકેટ જ આવે અને પછી જેમ શીખાવ ઓલી હુયાણી છે ને વેતર બગાડી જાય એમ તમારી રેવન્યુ રેકોર્ડ બગાડી જાય, પછી સિટીમાં આવો ને અપીલો કરો ને કદી કશું વળતું નથી. તો યુટ્યુબમાં જઈ અને બીજા ખેડૂત મિત્રોને પણ કહેજો કે યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખો એટલે યુટ્યુબની અંદર રમણીકભાઈ કોટડીયાના વીડિયો દેખાશે. સબસ્ક્રાઇબ ન કર્યું એકવાર સબસ્ક્રાઇબ કરો, પછી જે વીડિયો ઉપર ટચ કરજો અને પછી રેગ્યુલર વીડિયો જોવો હોય તો લેટેસ્ટ ઉપર ટચ કરજો, એટલે મારા લેટેસ્ટ વીડિયો તમને મળતા રહેશે. અને નજીકનો તાલીમ કેમ્પ ક્યારે છે એ તમને ખબર પડશે, એટલે તાલીમ કેમ્પના રજિસ્ટ્રેશન કરાવી અને ભાગ લઈ શકો. યાદ રાખજો, પટેલોને ફરીવાર ટકોરો મારું છું કે પર્સન્ટેજના હિસાબમાં તમારી સંખ્યા જ્ઞાતિના લેવલે હોવી જોઈએ, એના કરતાં પચીસ ટકા એ નથી. હા, રિપીટ આવનારામાં છે, કારણ કે રિપીટ આવનારાને કેટલાકને હું ફ્રી આમંત્રણ આપું છું, કેટલાક જે છે અન્ય રીતે હોય છે, કેટલાક રિલેશનથી હોય છે, કેટલાકને સંબંધ બધાઈ જાય છે અને આવે છે, એ પર્સન્ટેજના હિસાબમાં બરાબર છે, પણ નવા આવનારની સંખ્યા નથી. એ ફરીને ટકોરો મારું છું. તો હું તો તમામને સાર્વજનિક રીતે આમંત્રણ આપું છું, સાર્વજનિક રીતે તાલીમ આપું છું. તો પટેલો તમે રહી જતા હો તો ખાસ તાલીમ કેમ્પમાં આવજો, તમને ખબર પડશે કે આ પણ હું સેવાની ભાવનાથી જ તાલીમ કેમ્પ ચલાવું છું. એના વિશે મેં અગાઉ કહી દીધું કે સેવા કઈ રીતે છે એ, અને મોટાભાગે નહીં નફો નહીં નુકસાનના ધોરણે જ આખો તાલીમ કેમ્પ પૂરો થતો હોય છે. તો આગામી તાલીમ કેમ્પની માહિતી માટે થઈ અને તમે યુટ્યુબમાં જઈ અને મારા વીડિયો જોઈ શકો છો, અને આ માહિતી તમને ગમી હોય તો તમે બીજા તમારા ગ્રુપમાં પણ શેર કરી શકો છો. તાલીમ કેમ્પ યાદ રાખજો સાર્વજનિક છે. કોઈ પણ વ્યક્તિને હું વહેલો તે પહેલાંના ધોરણે રજિસ્ટ્રેશન લઉં છું, એમાં ક્યાંય જ્ઞાતિ કે ધર્મ જોતો નથી. આ તો એક ટકોરો માર્યો છે, જો એને સમજાય એને નમસ્કાર, ન સમજાય એને સલામ. એને સમય સમજાવશે કે ક્યારે મુશ્કેલી પડે ત્યારે યાદ કરશે કે રમણીકભાઈની વાત સાચી હતી. તો ફરીને તાલીમ કેમ્પમાં જેને આવવાનું થતું હોય એ લોકોએ સમયસર અને રેગ્યુલર રજિસ્ટ્રેશન કરાવી દેવા, અને મારી માહિતી ગમી હોય તો યુટ્યુબમાં અન્ય તમારા ભાઈઓને મોકલજો. પટેલ સમાજ અને અન્ય સમાજ જોગ આ સંદેશ હતો. તાલીમ કેમ્પના અગત્યથી સમજજો અને તાલીમ કેમ્પમાં ભાગ લેવા માટે પધારજો.